રાજસ્થાનના રેતાળ પ્રદેશમાં એક જૂનો મહેલ હતો, જેને લોકો સાત દરવાજાવાળો મહેલ કહેતા. કહેવાતું હતું કે મહેલના પહેલા છ દરવાજા તો સામાન્ય હતા, પરંતુ સાતમો દરવાજો ક્યારેય ખૂલતો નહોતો. ગામના વૃદ્ધો કહેતા, જે આ સાતમા દરવાજાની પાસે ગયો તે કદી પાછો ફર્યો નથી. એક દિવસ ઇતિહાસનો વિદ્યાર્થી કવિન એ મહેલ વિશે લેખ લખવા માટે ત્યાં ગયો. મહેલ ખંડેર જેવો લાગતો હતો, પરંતુ એની દિવાલો પર અજીબ નકશા અને ચિહ્નો કોતરેલા હતા. જેમ જ કવિન અંદર ગયો, એને અચાનક ઘંટનો અવાજ સંભળાયો. પરંતુ મહેલ ખાલી હતો, ત્યાં ઘંટ વાગવાનું કોઈ કારણ નહોતું. તે આગળ વધ્યો અને પ્રથમ દરવાજો ખોલ્યો. દરવાજાની અંદર જમીન પર લોહીથી લખેલું એક વાક્ય હતું, પાછો ફરી જા, નહીં તો તું પણ સાતમો દરવાજો જોઈશ. કવિનના શરીરે ઠંડી લહેર ફરી ગઈ, પણ એની જિજ્ઞાસા એને આગળ ધકેલતી રહી. કવિન પહેલો દરવાજો પાર કરી આગળ વધ્યો. લાંબી ગલીઓમાંથી પસાર થતાં એને એક દિવાલ પર જૂનું ચિત્ર દેખાયું. ચિત્રમાં સાત લોકો ઊભેલા હતા અને બધા લોકોના ચહેરા અજાણ્યા રીતે ધૂંધળા હતા, ફક્ત આંખો ચમકી રહી હતી. તે ચિત્રની બાજુમાં બીજો દરવાજો હતો. બીજા દરવાજા પર લખેલું હતું, અંદર તું જે જોઈશ એ સાચું હશે કે ખોટું, એ તારે નક્કી કરવાનું. કવિન દરવાજો ખોલે છે. અંદર એક અંધકારમય ઓરડો હતો. એક દીવાની ઝાંખી લાઇટમાં એને સ્પષ્ટ દેખાયું કે મેજ પર એક કાચનું બોક્સ પડેલું હતું, જેમાં કોઈનો કાપેલો હાથ બંધ હતો. કવિન ડરી ગયો, પણ એને સમજાયું કે હાથ જૂનો, સુકાઈ ગયેલો હતો, કદાચ વર્ષો જૂનો. ત્યાં જ અચાનક એ હાથ હલવા માંડ્યું. કવિન ભયથી પાછળ ખસી ગયો. એના કાનમાં કોઈ અજાણ્યો અવાજ પડ્યો, જો આગળ વધવા માંગે છે તો તેને સાત રહસ્યો ઉકેલવા પડશે. બીજા દરવાજાની અંદરથી મળેલી ભયાનક ચેતવણી બાદ કવિન ધ્રુજી ગયો હતો. પણ એણે નક્કી કર્યું, હું પાછો નહીં ફરું, સત્ય સુધી જઈશ. ગલીઓ વાંકાચૂકા વળાંકો લેતી હતી. હવામાં અજીબ સડાની ગંધ હતી. થોડા પગલાં ચાલ્યા બાદ એને ત્રીજો દરવાજો દેખાયો. ત્રીજા દરવાજા પર અક્ષરો કોતરેલા હતા, અહીં તું પોતાનું સાચું સ્વરૂપ જોઈશ. કવિન દરવાજો ખોલે છે. અંદર એક મોટો ઓરડો હતો. દિવાલો પર બધે આરસીઓ જ આરસીઓ, પણ એ આરસીઓમાં એની પોતાની છબી દેખાતી જ ન હતી. એની સામે બીજું જ ચહેરો દેખાતો હતો, કાળો, ખોખલા આંખવાળો. કવિન આશ્ચર્યમાં પડ્યો. એણે એક આરસીને હાથ લગાવ્યો.
તે સામેનો બીજો કવિન એની તરફ હાથ લંબાવી રહ્યો હતો. હળવા અવાજે એ છબી બોલી, "તું અહીં સત્ય શોધવા આવ્યો છે? તો પહેલાં તારે પોતાનો ભય સ્વીકારવો પડશે." અચાનક બધા આરસીઓ તૂટ્યા અને ઓરડામાં ઘોંઘાટ ફાટી નીકળ્યો. કવિન ડરીને બહાર ભાગી ગયો અને એને ચોથો દરવાજો દેખાયો. ચોથા દરવાજા પર લખેલું હતું, જે અંદર જશે એ પોતાનો ભૂતકાળ ભૂલી જશે. કવિન થોડી ક્ષણ વિચારી રહ્યો, પણ જિજ્ઞાસા વધારે હતી એટલે કે દરવાજો ખોલે છે. અંદર એક અંધકારમય હોલ હતો. મધ્યમાં એક જૂની લાકડાની ખુરશી રાખેલી હતી. ખુરશી પર કોઈ બેઠું હતું, પરંતુ એનો ચહેરો ઘૂમટોથી ઢંકાયેલું. કવિન આગળ વધ્યો અને પૂછ્યું, "તું કોણ છે?" એ વ્યક્તિ ધીમા અવાજે બોલ્યો, "હું તારા ભૂતકાળમાંથી છું. તું મને ઓળખી નથી શકતો, કારણ કે આ મહેલમાં પગ મૂકતા જ તારો ભૂતકાળ અડધો ભૂંસાઈ ગયો છે." કવિન ચોંકી ગયો. એણે ફરીથી પૂછ્યું, "પણ સાતમા દરવાજાની પાછળ શું છે?" એ વ્યક્તિ ધીમે હસ્યો અને બોલ્યો, "જો તું પાંચમા દરવાજા સુધી પહોંચે તો તને પહેલી કડી મળશે. ત્યાં સુધી તારે ઘણું સહન કરવું પડશે." અચાનક એ વ્યક્તિ ગાયબ થઈ ગયો અને ખુરશી ખાલી રહી ગઈ. કવિનના પગ નીચેની જમીન ધ્રુજી અને એને લાગ્યું કે મહેલ જીવતો થઈ ગયો છે. ચોથા દરવાજાની અંદરની અજાણી મુલાકાત પછી કવિનનું મન ગૂંચવાઈ ગયું હતું. મારો ભૂતકાળ અડધો ભૂંસાઈ ગયો છે? આ વિચાર એને સતત કચકવતો હતો. હોલમાંથી બહાર નીકળતા એને એક લાંબી સીડી દેખાઈ. સીડીઓના અંતે પાંચમો દરવાજો હતો. આ દરવાજા પર અજીબ નકશા કોતરેલા હતા. સૂર્ય, ચંદ્ર અને તારાઓના ચિહ્નો લખેલું હતું, જો તું સત્ય શોધી શકતો હોય તો આકાશમાં છુપાયેલો સંકેત વાંચ. કવિન દરવાજા પાસે પહોંચે છે ત્યારે અચાનક છત ખુલ્લી પડે છે અને ઉપરનું આકાશ દેખાય છે. આકાશમાં તારાઓ એવી રીતે ચમકી રહ્યા હતા કે જાણે કોઈ શબ્દ રચી રહ્યા હોય. કવિને ધ્યાનથી જોયું. તારાઓથી લખાયું હતું, સત્ય તારા લોહીથી ખુલશે. જેમ જ કવિને દરવાજાને સ્પર્શ કર્યો, ત્યાં જ એની આંગળી કપાઈ ગઈ. એના લોહીના ટીપાં દરવાજા પર પડતા જ દરવાજો ધીમે ધીમે ખુલી ગયો. અંદર પથ્થરની ટેબલ પર એક જૂની પોથી પડેલી હતી. પોથી ખોલતા એણે વાંચ્યું, સાતમા દરવાજા પાછળ છે અંતિમ સત્ય, પણ ત્યાં પહોંચવા માટે તારે તારા જ જીવનના સાત ભયને હરાવવાનો રહેશે.
પોથી વાંચીને કવિન આગળ વધ્યો. ગલીઓ વધુ અંધારી થતી ગઈ. દિવાલો પરથી અજાણી છાયાઓ પસાર થતી હતી. થોડા પગલાં બાદ એને છઠ્ઠો દરવાજો દેખાયો. આ દરવાજા પર કોઈ લખાણ નહોતું, ફક્ત મધ્યમાં એક મોટું તાળું હતું. કવિને એ તાળું ખોલવાનો પ્રયાસ કર્યો, પણ તે ખુલતું જ નહોતું. ત્યારે પાછળથી અવાજ આવ્યો, આ તાળું ચાવીથી નહીં, તારા આત્મવિશ્વાસથી ખુલશે. કવિને પાછળ વળીને જોયું તો દિવાલ પર એની છાયા ઊભી હતી, પણ એ છાયા હવે એના કરતાં ઊંચી અને ભયાનક દેખાતી હતી. છાયાએ એને કહ્યું, તું સાતમા દરવાજાની નજીક છે, પણ જો તું કમજોર પડીશ તો તું અહીં સદાકાળ કેદ રહીશ. કવિને આંખ મીચીને મનમાં એક વાત કહી, હું ડરતો નથી, હું સત્ય શોધવા જ આવ્યો છું. એ વાત બોલતા જ તાળું તૂટીને ખસી પડ્યું. દરવાજો ખુલી ગયો અને અંદરથી તેજસ્વી પ્રકાશ બહાર ફૂટ્યો. પણ એ પ્રકાશ સાથે એક અજાણ્યો ચહેરો પણ દેખાયો, જે બોલ્યો, હવે તું સાતમા દરવાજાની દહેલીજ પર છે. છઠ્ઠા દરવાજાથી બહાર પડેલો તેજસ્વી પ્રકાશ ધીમો થતાં કવિનને સામે એક અજાણ્યો ચહેરો દેખાયો. એનો ચહેરો અડધો માનવીનો અને અડધો છાયાઓથી બનેલો હતો. એ બોલ્યો, કવિન, તું મને ઓળખી શકતો નથી. હું એ જ છું જેને તું બાળપણમાં ભૂલી ગયો. હું તારું ગુમાવેલું અસ્તિત્વ છું. કવિન ચોંકી ગયો. એને યાદ આવ્યું કે બાળપણમાં એને એક અજીબ સ્વપ્ન આવ્યું હતું, જ્યાં એ પોતાને જ અંધકારમાં ગાયબ થતા જોતો હતો. છાયામય ચહેરો આગળ બોલ્યો, સાતમા દરવાજા સુધી પહોંચવા માટે તારે તારા સૌથી મોટા ભયનો સામનો કરવો પડશે. એ ભય તું જાતે જ છે. કવિનના શરીરે થરથરી વળી ગઈ. એણે પોતાનું મન મજબૂત કરીને પૂછ્યું, મારે શું કરવું પડશે? ચહેરાએ આકાશ તરફ ઈશારો કર્યો. છત ખુલી ગઈ અને કાળો આકાશ દેખાયો. વીજળી કકડતી હતી. ચહેરો બોલ્યો, સત્ય જાણવા માટે તારે અંધકારમાં કૂદવું પડશે. વીજળીના ઝબકારા વચ્ચે કવિન ગભરાઈ ગયો, પણ એને વિચાર્યું, હવે પાછો ફરી જવાનો રસ્તો નથી.
એ ઊંડા અંધકારમાં કૂદી પડ્યો. થોડા પળો પછી એને ખબર પડી કે એ એક વિશાળ હોલમાં ઊભો છે. હોલની મધ્યમાં એક મોટો કાળો દરવાજો હતો, સાતમો દરવાજો. દરવાજાની આસપાસ અગ્નિ જેવા પ્રકાશના વર્તુળો ફરતા હતા અને દરવાજા પર લખેલું હતું, અહીં સત્ય છે, પણ જે અંદર જશે એ કદી પહેલો જેવો નહીં રહે. કવિન ધીમે ધીમે એ દરવાજાની તરફ વધ્યો. દરેક પગલું ભરતા એને લાગતું હતું કે જાણે એની અંદરનો સમય ધીમો થઈ રહ્યો છે. એના કાનમાં ફરી એ જ અવાજ પડ્યો, આ તારો અંતિમ નિર્ણય છે. શું તું સત્ય માટે બધું છોડવા તૈયાર છે? કવિન દરવાજા સામે ઊભો રહ્યો. એણે હાથ લંબાવ્યો અને જેમ જ એ દરવાજાને સ્પર્શ કરવા ગયો, દરવાજાની અંદરથી કોઈએ એનો હાથ પકડી લીધો. કવિન જેમ જ સાતમા દરવાજાને સ્પર્શવા ગયો, અંદરથી કોઈએ તેનો હાથ પકડી લીધો. એ હાથ ઠંડો, હાડકાં જેવો અને કંપતો હતો. દરવાજાની અંદરથી ધીમો અવાજ આવ્યો, કવિન, તું આવી ગયો છે. તું જ એ છે કે જે અમારી કેદ તોડી શકે છે. કવિન ગભરાઈ ગયો. એણે જોરથી હાથ છોડવાનો પ્રયત્ન કર્યો, પણ પકડ વધારે મજબૂત બનતી ગઈ. એણે પૂછ્યું, તમે કોણ છો? આ દરવાજાની પાછળ શું છે? અવાજ બોલ્યો, અમે એ જ સાત આત્માઓ છીએ જે સદીઓ પહેલાં આ મહેલમાં કેદ કરાયા હતા. દરવાજા પર જે ચિહ્નો છે એ અમારી જ આત્માઓને રોકે છે. ફક્ત જે મનુષ્ય પોતાના ભયોને જીતી શકે એ જ અમને મુક્ત કરી શકે છે. કવિનના દિલમાં શંકા જાગી. જો હું દરવાજો ખોલું તો શું એ આત્માઓ મુક્ત થઈ જશે કે પછી કોઈ અનર્થ થશે? એ વિચારતો હતો ત્યાં જ દરવાજાની અંદરથી ફરી એક અવાજ આવ્યો, સત્ય જાણવા માટે તારે બલિદાન આપવું પડશે. કવિનના મનમાં ભારે ઉથલપાથલ ચાલી રહી હતી. એક તરફ જેની જિજ્ઞાસા, બીજી તરફ ભય. સાતમા દરવાજાની આસપાસ અગ્નિના વર્તુળો વધુ તેજસ્વી બનવા માંડ્યા. દરવાજા પર લખાણ બદલાયું, જે ખોલે છે એ જીવતો રહી શકે કે નહીં એ ભાગ્ય નક્કી કરશે. કવિન ધીમેથી બોલ્યો, જો અહીં સત્ય છે તો હું એ જાણવા તૈયાર છું, ભલેને એ સત્ય મને નાશ કરી નાખે. એણે બંને હાથથી દરવાજો ધકેલ્યો. દરવાજો ગડગડાટ સાથે ખુલ્યો.
અંદર એક વિશાળ અંધકારમય ખંડ હતો. મધ્યમાં અગ્નિના વર્તુળો વચ્ચે સાત છાયામય આકારો ઊભા હતા. એ બધા એકસાથે બોલ્યા, "તું અમને મુક્ત કરી દીધો. હવે અમે તને સત્ય જણાવીશું. પણ યાદ રાખ, આ સત્ય જાણ્યા પછી તું પહેલા જેવો નહીં રહે." કવિન ધ્રુજી ગયો. તે એક પગલું આગળ વધ્યો. કવિને અગ્નિના વર્તુળની અંદર ઊભેલા સાત છાયામય આકારોને જોયા. તેમના અવાજો એકસાથે ગુંજ્યા, "અમારી ઓળખ સાંભળ. અમે રાજાના વિશ્વાસુ સૈનિક હતા. સદીઓ પહેલાં આ મહેલમાં અમને એક ગુપ્ત ખજાનાની રક્ષા માટે કેદ કરવામાં આવ્યા હતા. પણ તે ખજાનો સોના-ચાંદીનો નહોતો, એ જ્ઞાનનો ખજાનો હતો, જે આખી દુનિયા બદલાવી શકે." કવિન આશ્ચર્યથી થથરી ગયો. "જ્ઞાનનો ખજાનો?" આત્માઓ બોલ્યા, "હા. આ પોથીઓ અને ચિહ્નો બ્રહ્માંડના રહસ્યો, માનવ મનની શક્તિઓ અને સમયની ગૂંચવણો લખેલી છે. જે એને સમજી જાય એ વિશ્વ પર શાસન કરી શકે. તેથી રાજાએ અમને અહીં બંધ કરી દીધા, સદીઓ સુધી, જેથી કોઈ આ રહસ્ય સુધી ના પહોંચે." કવિનના દિલમાં ડર અને ઉત્સુકતા એકસાથે જાગી. તેણે પૂછ્યું, "પણ હવે તમારો હેતુ શું છે? મને શા માટે બોલાવ્યો?" આત્માઓનો અવાજ ઘોંઘાટ જેમ ગુંજ્યો, "તું પસંદ કરાયેલો છે. તારે નક્કી કરવું છે કે આ સત્યને દુનિયામાં જાહેર કરવું કે સદાકાળ માટે દફનાવી દેવું." કવિનનું મસ્તક ભારે થઈ ગયું. એક તરફ એણે વિચાર્યું, જો આ રહસ્ય દુનિયાને મળશે તો માનવજાતનું ભલું થઈ શકે. પણ તરત જ બીજો વિચાર આવ્યો, જો ખોટા લોકોના હાથમાં ગયા તો એ દુનિયા માટે વિનાશકારી સાબિત થશે. અચાનક એ સાત આત્માઓમાંથી એક આગળ આવ્યો. એનો અવાજ જુદો હતો, વધુ કરુણાભર્યો. "કવિન, યાદ રાખ, અમે સૈનિકો છીએ, પણ રાજાની આજ્ઞાથી કેદ થઈને પણ આજ સુધી રાહ જોઈ રહ્યા છીએ. અમે મુક્તિ ઈચ્છીએ છીએ, પણ એ મુક્તિનું મૂલ્ય તારે ચૂકવવું પડશે." કવિન ગભરાઈ ગયો. "કયું મૂલ્ય?" આત્માનો અવાજ ધીમો થયો. "તારા જીવનો એક હિસ્સો, તારી યાદો, તારું અસ્તિત્વ, તારે એ આપવું પડશે. નહીં તો તું દરવાજાની બહાર જઈ શકીશ નહીં." કવિનનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. તે સમજ્યો કે હવે એને અંતિમ પસંદગી કરવી જ પડશે. કવિન દરવાજાની સામે ઊભો હતો. હૃદય ધબકતું, હાથ કંપી રહ્યા હતા. સાત આત્માઓના અવાજ ઘોંઘાટ કરતા એમને સ્પષ્ટ લાગ્યું, હવે પાછા ફરવાનો રસ્તો નથી. એક આત્માએ કહ્યું, "કવિન, તું નક્કી કર.
તું પોતાના અસ્તિત્વમાંથી ક્યારેય પાછો ન ફરવાનું જોખમ લે છે અને આ સત્ય દુનિયાને બતાવે છે કે તું પાછો જઈને સત્યને દફનાવે છે અને પોતાનું જીવન સુરક્ષિત રાખે છે. કવિનના મનમાં યુદ્ધ શરૂ થયું. એણે આખું જીવન યાદ કર્યું, સંશોધન, સમજણ, સાહસ. પછી એ ખુલ્લા હૃદયથી બોલ્યો, હું હું સત્ય દેખાડું છું. જો તેમાં વિશ્વ માટે ભલું છે, તો હું જોખમ લઈશ. સાત આત્માઓનો અવાજ એકસાથે ગુંજ્યો, સત્ય દેખાડવાની તારી સાહસિક પસંદગી છે. હવે તું એ જોઈશ જે સદીઓથી છુપાયેલું છે. જેમ જ કવિને પગ આગળ ધપાવ્યો, સાતમા દરવાજા અંદરથી ચમત્કાર પ્રકાશ ફૂટ્યો. આ પ્રકાશમાં પથ્થરના ઓરડામાં ભવ્ય પોથીઓ અને પ્રાચીન ચિત્રો ઊભા હતા. કવિન જોઈ લીધું. એ પોથીઓમાં ગૂંચવણભર્યું જ્ઞાન, બ્રહ્માંડના સિદ્ધાંતો અને માનવ મનની અસીમ શક્તિઓ લખી હતી. એ હોલમાંથી ચિત્રો અને પોથીઓમાં હળવી ધૂળ ઉડી રહી હતી, પણ એનો અર્થ અને રહસ્ય હવે સ્પષ્ટ બન્યું. સાત આત્માઓ હળવા અવાજે બોલ્યા, તમે અમારી મુક્તિ આપી દીધી, પણ યાદ રાખ, આ જ્ઞાનને હાથમાં લેતા પહેલા તારે પોતાની બુદ્ધિ અને હૃદયની પરીક્ષા પાર કરવી પડશે. એ જ સત્યનો સાચો માર્ગ છે. કવિનને લાગ્યું કે તે હવે પૂર્વ જેવો નથી. એની આંખોમાં તદ્દન નવી સમજણ, નવી જવાબદારી અને નવા સાહસોનો આગો ઝળકતો હતો. કવિન હોલમાં ઊભો રહ્યો. ચમકદાર પ્રકાશ અને સાત પોથીઓની વચ્ચે તે જોઈને સમજ્યો કે સત્ય માત્ર જાણવું પૂરતું નથી, તેને જીવવું અને જાળવવું પણ જરૂરી છે. સાત આત્માઓ ધીમા અવાજે બોલ્યા, કવિન, તું હવે પહેલા જેવો નથી. તારી આ સફર તારી અંદરના ભય, સંશય અને શંકાને જીતીને પૂરી બની. તને જ્ઞાન મળ્યું છે, પણ જવાબદારી સાથે. કવિને હળવા અવાજે કહ્યું, હું આ જ્ઞાનનો ઉપયોગ માત્ર શુભ માટે કરીશ, કદી દુષ્ટતા માટે નહીં. સાત આત્માઓ હળવા હસ્યા અને મહેલમાં પ્રકાશ ઓછો થઈ ગયો. એ પ્રકાશ સાથે કવિનને લાગ્યું કે એ મહેલ માત્ર પથ્થર અને છાયાઓથી ભરેલો નથી, પરંતુ જ્ઞાન અને સાહસની કેદ હતી, જે તેણે હવે મુક્તિ આપી છે. કવિન બહાર આવ્યા પછી ગામના તિરડ નહીં હતો.
અવાજો બંધ થઈ ગયા, પણ એની અંદરનું જ્ઞાન અને હિંમત એના જીવનમાં સદાકાળ માટે રહી ગઈ. એ મહેલ હવે ખાલી દેખાતો હતો, પણ કવિન જાણતો હતો કે એ દરવાજા અને સાત આત્માઓનું રહસ્ય ક્યારેય ભૂલી શકાશે નહીં. એનો અંદરનો પરિવર્તન, એક સામાન્ય યુવાનમાંથી જ્ઞાન અને સાહસથી ભરેલો એક નવો કવિન, એ જ એ વાર્તાનો સાચો અંત હતો.